નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને છેલ્લા ઘણા વખતથી માલધારીઓનું આંદોલન ચાલી રહ્યું છે. જે રીતે રસ્તા ઉપર ગાયો રખડતી હતી, ત્યારબાદ હાઈકોર્ટે કોગ્નિઝન્સ લીધું અને હાઈકોર્ટનો ઓર્ડર બાદ જે રીતે ગાયોને રાખવામાં આવી રહી છે તેને લઈને આ આંદોલન લાંબા સમયથી માલધારીઓ ચલાવી રહ્યા છે. તેના સમર્થનમાં હવે dhanji patidar આવ્યા છે. dhanji patidar અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. dhanji patidar સાથે વાત કરીએ. ધનજીભાઈ, કે તમે એમના સમર્થનમાં આવ્યા છો, કેમ જરૂરી લાગ્યું આ સમર્થન અને અત્યારે શું પરિસ્થિતિ છે?
છેલ્લા પાંચ સાત દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક વીડિયો ફરી રહ્યો છે, તમે પણ જોયો છે. એ વીડિયો એટલો દર્દનીય વીડિયો હતો કે જેને જોઈ અને મને પોતાને રહેવાનું નહીં કે સાલું જે લોકો ગૌ માતાના નામે સત્તામાં આવી ગયા છે એ લોકો ગૌ માતા સાથે, ગૌ માતાની આટલી બધી મરી રહી છે અને એમની હત્યા થઈ રહી એમ કહીએ ને તો પણ ચાલે, છતાં પણ આ તંત્રનું, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું, કમિશનર સાહેબનું, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનું અને દિલ્હીમાં બેઠેલા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબ કે જેઓ ગૌ માતાના નામ સત્તામાં આવી ગયા છે, એ લોકો આ દ્રશ્યો જોઈ રહ્યા છે, છતાં પણ એમના લોકોનું પેટનું પાણી હલતું નથી. અને ત્યાં જે દાડી લીમડાને ત્યાં જે પાંજરાપોળ છે, જે ડબ્બો છે ગાયો પૂરવાનો, એની કેપેસિટી ગોપી મેડમ પાંચસો ગાયો તમે પૂરી શકો, પાંચસો પશુઓ પૂરી શકો એટલી જ કેપેસિટી છે. અને એની અંદર પાંચ હજાર જેટલી ગૌ માતાઓને લાવી અને પૂરી દેવામાં આવી છે, ખડકી દેવામાં આવી છે. એક એક ગાય એક બીજા બેસી ના શકે, ઊભી રહી શકે, બેસવાની તો જગ્યા છોડો, ઊભું રહેવાની એ પોઝિશન ત્યાં નથી. અને એટલો બધો ત્યાં કિચડ થઈ ગયો છે કે જેની ના પૂછો વાત. અને ગૌ માતાઓના પગે અંદર ખૂંચાઈ જાય. અને વધુમાં મેં જે દ્રશ્યો જોયા કે એક ગૌ માતા મરી મરી ગઈ છે અને ત્યાં એની વાછડી એ જોઈ અને રુદન કરી રહી છે કે મારી માતા ક્યારે ઉઠશે. આવા બધા જે દ્રશ્યો ત્યાં સર્જાયા છે. અને ગૌ માતાઓને રાત્રે જે મરી જાય એમને લઈ જઈ અને એક જગ્યાએ નાખી દેવામાં આવે છે. એમનો હાડ પિંજર એમને કેવી રીતે લઈ જાય છે, શું કરે છે, આ બધું સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ થઈ ગયા અને એમનું ગૌ માતાનું ચામડું ઉતારી દેવામાં આવે છે. આ બધું જોતો મને પોતાને એવું થયું કે તમે સમજો કે રખડતો સમજો રોડ ઉપર બેઠેલી ગૌ માતાઓનો અંદર પૂરો તો વાંધો નથી, એનો કોઈ વિરોધ નથી. અને તમે લઈ ગયા છો તો ગૌ માતાઓને દિવસમાં કેટલું ખાવાનું જોઈએ, ગૌ માતાઓ જે સમજો દુધાળા ગૌ માતાઓ છે એનું દૂધ દોવું જોઈએ, નહીં તો જો દૂધ દોવામાં ના આવે તો શું થાય? વધુમાં વાત એવી છે જે ગૌ માતાઓ તમે ખીલા બાંધેલી હતી maldhari સમાજની, એ પણ તમે બળજબરી તાકાત દબાણ કરી અને તમે લાયા છો અને એ ગૌ માતાઓને તમે રાખી નથી શકતા.
અને ત્યાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ગૌ માતાઓને પાણી પીવાની કોઈ વ્યવસ્થા નથી, ખવડાવવાની કોઈ વ્યવસ્થા નથી, ગૌ માતાને હરવા ફરવાની જે જગ્યા જો એ પણ ત્યાં નથી અને બિલકુલ લાલિયાવાડી ચલાવવામાં આવતી હોય એવું લાગી રહ્યું અને કોઈ તંત્ર સાંભળતું નથી. અને વધુમાં વાત એવી છે કે ગૌ માતાઓને ખાધા પીધા વગર જે ગૌ માતાઓ મરી રહી છે, એમની હત્યાઓ થઈ રહી છે, એ ગૌ માતાઓનું તમે કરો છો શું? તમે શું કરી રહ્યા છો? એનો નિકાલ તમે આ રીતે કરશો? આ બધો જે દ્રશ્યો કુતૂહલ સર્જાણું જોયું એને લઈ અને મારે ત્યાં જવું પડ્યું અને મારે બોલવું પડ્યું. અને maldhari સમાજને મેં સપોર્ટ નથી કર્યો. હું ગૌ માતા એટલે ગૌ માતા તમે સમજજો, હું આજે પણ ગૌ માતા માનું છું, કારણ કે ભાથીજી મહારાજે ઇતિહાસ એવું કહે છે, જ્યારે ગૌ માતાનું રક્ષણ કરવા માટે ભાથીજી મહારાજ, જેમના આપણે ભાથીજી મહારાજે ગૌ માતાના રક્ષણના આજે પોતાનું ધડ કપાવી અને બલિદાન આપી દીધું હતું. અને હું તો ગોગા મહારાજનો સેવક છું અને ગોગા મહારાજનો મારા ઈષ્ટદેવ છે અને એ ઈષ્ટદેવ અને મને પોતાને રહેવાનું નહીં કે સાલું જે ગૌ માતાના નામે આ લોકો સત્તામાં આવી ગયા છે, સત્તામાં આવી ગયા અને સત્તામાં આવ્યા પછી અમને સત્તાનો નશો જે એમને ચડી ગયો છે અને એ નશેથી રખડતા અને આ ગૌ માતાને પહેલા ગૌ માતા કહેતા હતા અને આજે રખડતી ગૌ કહેવામાં આવે છે, રખડતા ઢોર જેવા શબ્દો ઉચ્ચારણ કરવામાં આવે છે. આ બધું જોતા મને પોતાને એવું લાગ્યું અને ગૌ માતાઓના આંસુ જે નીકળી રહ્યા છે અને અંદર ગૌ માતાઓની વાછડીઓ સમજો ઘેર હોય, ગૌ માતા ત્યો હોય, તો આ બધું તો સમજવાની ખૂબ જરૂર છે. પણ તંત્ર અને એવું પણ સૂત્રોના દ્વારા મેં સાંભળ્યું કે કમિશનર સાહેબ જે મ્યુનિસિપલ કમિશનર રહ્યા એમને પણ એવું કીધું કે ભાઈ આદેશ ઉપરથી આવશે. આ શબ્દ સાંભળી અને મને એવું લાગ્યું કે સાલું હજી આ આદેશની રાહ જોઈ રહ્યા છે અને ગૌ માતા સાથે આવો વ્યવહાર કરે, એટલે મારે ત્યાં જવું પડ્યું અને આ ગૌ માતાનું મેં દૂધ પીધું અને હું પીવું પણ છું. આજે ગુજરાતની અંદર પાંત્રીસ લાખ લીટર દૂધ હરરોજ ડુપ્લિકેટ નકલી વેચાઈ રહ્યું છે. કેમ? અને પશુપાલકોને પ્રોત્સાહન આપવાની જગ્યાએ જો ગૌ માતાઓ જ નહીં રહે તો આ પરિસ્થિતિ કેવી થશે? કારણ કે કોઈ ગૂગલ ઉપરથી તો દૂધ ડાઉનલોડ થતું નથી. અને ગુજરાતની અંદર તમે જોઈ લો કે સીએમઓ નકલી, પીએમઓ નકલી, ડીવાયએસપી નકલી, પીએસઆઈ નકલી, અત્યારે બધી નકલીની હોટ, પીએ નકલી, ફલાણું ઢીકણું, બધી નકલીની હોટ. હમણાં જીરું પકડાણું, પનીર, બટર, ઘી, મોહનથાળ જગદંબાને જે ચડાવવામાં આવે છે એ પણ નકલી ઘી. આ બધું નકલીની હોટ ચાલી રહી છે. દૂધ પણ નકલી. આ કોઈ મારા શબ્દો નથી. અને વધુમાં વાત તો મને એ વિચલિત થઈ ગયો કે સાલું તમે ગૌ માતાના પશુપાલકોને તમારી પશુપાલકો સાથે ગૌ માતા સાથે આટલી તમે એમની સામે કોઈ વ્યવહાર જે કરી રહ્યા છો એ તમને અશોભનીય વ્યવહાર તમે ખરેખર ગુજરાતની અંદર દારૂબંધી છે, બાપુ અને સરદાર પટેલનું ગુજરાત છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગુજરાત છે, અને બંને લોકો નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંને લોકો સત્તામાં છે અને એ ગુજરાતની અંદર દારૂબંધી છે, પણ દારૂબંધી હોવા છતાંય દારૂ વેચાઈ રહ્યો છે અને દારૂ મોંઘો વેચાઈ રહ્યો છે, દૂધ સસ્તું વેચાઈ રહ્યું છે. વધુમાં વાત એવી છે કે દારૂ ઉપર હપ્તા રૂપી આવક વર્ષે વીસ થી પચીસ હજાર કરોડ રૂપિયા હપ્તા રૂપી આવક થઈ રહી. આ બધું જોતો અને તમે પશુપાલકોને શું કામ તમે એને પ્રોત્સાહિત કરો, એવું ફિક્સ કરી દો કે ભાઈ સો રૂપિયે લીટર જ તમને દૂધ મળશે અને એવો કાયદો લાવો કે દરેકે પશુ રાખવું ફરજિયાત થશે. આવું બધી પરિસ્થિતિ ત્યાં જોઈ એટલે મને પોતાને એવું લાગ્યું કે આ તો ખોટું થઈ રહ્યું અને વડાપ્રધાન શ્રી તમાશો જોઈ રહ્યા.
પણ પણ સવાલ એ સવા પણ સવાલ એ છે ધનજીભાઈ કે શહેરની અંદર જે રીતે ગાયો રખડતી હતી કે જે રીતે લોકો સાથે લગભગ સિત્તેર લોકોના જીવ લઈ લીધા છે ગાયે, અને જે રીતે તેના maldhari માલધારીઓ રાખે છે એને દૂધ લેવા ટાઈમે ઘરે બોલાવે અને પછી એને રસ્તે જ રખડતી છોડી દે, તો આ કેટલું યોગ્ય છે?
તો maldhari તમે સમજો કે ગાય કેવી વસ્તુ હોય, ગાય બુદ્ધિજીવી પ્રાણી છે, એ આખો દિવસ ગમે ત્યાં ફર ચર, રાત્રે એમના ઘરે આવી જાય. રખડતા મતલબ જે રોડ ઉપર બેસે છે એ ગૌ માતાની વાત maldhari સમાજે નથી કરતો ને હું એ નથી કરતો, ચલો એમને હટાવી લો, પણ તમે એને જે પાંજરાપોળમાં પૂરો છો, જે ડબ્બામાં તમે પૂરો છો, એની કેપેસિટી પાંચસો ગાયો રાખવાની જ છે અને તમે જો પાંચ હજાર ગૌ માતાઓ ખડકી દો અને તમે રખડતા શબ્દો રખડતી, તો શું તમે તમારી માતાને રખડતી કહેશો? રખડતા ઢોર નિયંત્રણ કાયદો, તમે ગોપી મેડમ મારો શબ્દોનો લડાઈ છે, મારી બીજી કોઈ લડાઈ નથી, મારી શબ્દો રખડતા ઢોર નિયંત્રણ કાયદો કાળો જે લાવવામાં આવ્યો હતો બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીઓ બાકી હતી એટલે લોલીપોપ maldhari સમાજને કોને આપ્યો? મેં આપ્યો. કાયદો કોણ લાવ્યો? હું લાવ્યો અને હું સમર્થન કરું છું, કરવું જ જોઈએ. રખડતા જે ગૌ માતાઓ રોડ ઉપર બેસે છે, અને કેમ રોડ ઉપર બેસે છે? કારણ છે તો ગૌચરો તો ગૌ માતાના નામે જે લોકો સત્તામાં આવ્યા, જે આખલાઓ, એમને હું આખલા કહીશ બે પગાના કાળા માતાના, એ બધા લોકો ગૌચરો ખાઈ ગયા. કઈ માતા, કઈ ગૌ માતા ગૌચર ખાઈ ગઈ? કઈ ગૌ માતા ગૌચર ખાઈ ગઈ? મને એક તો બતાવો, ગૌચર કોણ ખાઈ ગયું? તમે જંગલો કાપી નાખશો, તમે વૃક્ષો ઝાડો કાપી નાખશો, તમે ગૌચરો ખતમ કરી નાખશો તો ગૌ માતાઓ જશી છો. અને ગૌ માતાઓને તમે રાખ્યો તો કોઈ લડાઈ હા નહીં. સિમ્પલ કે ભાઈ રબારી maldhari સમાજના જેટલી પણ ગુરુઓ છે, સંસ્થાઓ છે, એમને બોલાવો, એમની સાથે મિટિંગ કરો અને એમને ગૌ માતાઓ સોંપી દો, જેથી કરીને એ લોકો એમને ખવડાવી શકશે, પાણી આપશે, બેસવાની વ્યવસ્થા એમના પાસે છે એ કરી દે છે. તમારે કાયદો લાવો છે, જે કરવું છે કરો, એનાથી કોઈ ના નહીં, પણ તમને ગૌ માતા મરી રહી છે કેમ નહીં દેખાતું? તમને આ અધિકાર કોને આપ્યો?
નેતાઓને તમે સમજો, નવી સંસદ ગૃહ બનાવી ગોપી મેડમ, શું જૂની સંસદ ગૃહ એમને નથી ગમતી? એ એમના માટે નવી સંસદ ગૃહ, એમને જૂની સંસદ ગૃહ નાની પડે, એમને બેસવા માટે એક નેતાના ઘેર પાંચ ગાડીઓ હોય, નેતાઓના છોકરાના પાસે પાંચ પાંચ ગાડીઓ હોય છે, નેતાઓનો ઘર આલીશાન હોય, ભલે એક જ નેતા હોય. આપણા વડાપ્રધાનશ્રીને ગૃહ સંસદ ગૃહ મજબૂત જોવા, વડાપ્રધાનશ્રીને શોખ પોતાના માટે ચોરાસીસો કરોડ રૂપિયાનું વિમાન જોવા, વડાપ્રધાન મેકઅપ કરીને બહાર નીકળવાનું, બાર પંદર કરોડની ગાડી, વડાપ્રધાનશ્રીને બધું મજબૂત જોવા. પણ ગૌ માતાઓને તો પાંચસો ની જગ્યા છે, એમાં પાંચ હજાર ગૌ માતાઓ પૂરી. અત્યારે ગૌ માતા નથી, ગૌ માતાના નામે રાજનીતિમાં સત્તા મળી હતી, સત્યાવીસ વર્ષથી છે, બીજો પાંચ વર્ષે આપ્યો ગુજરાતની જનતાએ, પણ કોઈને દેખાતું નથી. કેમ? મુખ્યમંત્રી શ્રીએ ત્યાં જવાની દાડી લીમડા પાંજરાપોળની અંદર જવા પરિસ્થિતિ જોવા જવાની જરૂર નથી, ના જવું જોઈએ? શું કામ નહીં જવું? શું કામ નથી જતા?
પણ સવાલ સવાલ ધનજીભાઈ, સવાલ એ છે ને કે કોર્ટે કીધું છે, કોર્ટના ડાયરેક્શન પછી આ આખું થયું છે ને, કોર્ટે વોર્નિંગ પણ ઇસ્યુ કરી છે, એવું તો હોતું નથી.
મેડમજી, હાઈકોર્ટે તો અમને ફટકાર પણ મારી, હાઈકોર્ટે હમણાં ફટકાર પણ મારી આ પરિસ્થિતિ જોઈ કે તમે આવી રીતે ના કરી શકો, તમને ગૌ હત્યા લાગશે, આ પણ કીધું હાઈકોર્ટે. તો અમારી માંગ કે maldhari સમાજની માંગ છો એવી કઈ છે કે ભાઈ તમે ગાયો છોડી દો, જે લઈ ગયા છો એની કોઈ ના નહીં, પણ ગૌ માતાની જેટલી કેપેસિટી છે પાંજરાપોળની એટલી જ ગૌ માતાઓ પૂરો. અને તમે ના સાચવી શકતા હોય, તમારી પાસે કોઈ વ્યવસ્થા નથી, તો તમે એમને રબારી maldhari સમાજના જેટલા પણ સંસ્થાઓ છે, એમના ગુરુઓ છે, એમની જે સંસ્થાઓના હોદ્દેદાર છે, એ બધાને બોલાવો અને એમની સાથે ચર્ચા વિચારણા કરી અને આનો નિકાલ કરો. નિકાલની અમારે કોઈ ના નથી. રખડ તો સમજો કે રોડ ઉપર જ્યો ત્યો બેસતા હોય, એનાથી અકસ્માત થાય, સમજો કોઈને મારે, આ કરે તે કરે, બરાબર છે, તમે કાયદો લાવે સ્વીકારીએ છીએ, પણ હજી તો એની મુદતે પૂરી નહીં થઈ. સમય હમણાં બે ચાર દિવસ પહેલા જોઈએ, પહેલા તમે ખીલા બાંધેલી ગૌ માતાઓ લાવવાનું તમને કોને કીધું? ક્યાં એવો એવો કયો કાયદો, કઈ હાઈકોર્ટે કીધું કે ભાઈ ખીલા બાંધેલી હોય એ લેતા આવો, ઓકોડો તોડી તોડી, કોને કીધું એવું? પણ એવા પણ દ્રશ્યો આપણે અમદાવાદની અંદર જોયા કે ભાઈ ખીલા બાંધેલી ગૌ માતાઓને તમે લાવી દો અને એ હાચવવાની તમારી પાસે તાકાત નહીં. તો આજ ગૌ માતાના ગૌમૂત્ર ઉપર તમે મત માગીને સત્તામાં આવ્યા, આજ ગૌ માતાના નામ તમે ગુજરાતની અંદર ગ ગ ગ ગ દેશના અંદર આ ચાલી રહ્યો, ગોધરા, ગૌ માતા, ગંગા, આ બધા ઉપર મત માગી માગીને સત્તામાં કોણ આવ્યું?
અને તમને અત્યારે ગૌ માતા અત્યારે ગૌ માતા તમને તકલીફ આપે?
પણ સવાલ એ તમે ગૌ તમે ગૌ માતાની વાત કરી રહ્યા છો, ગૌ માતાની વિરુદ્ધમાં નથી હું, પરંતુ હું સવાલ એ પૂછી રહી છું કે જે રીતે કાં તો પછી તો maldhari એ ગાયોની વ્યવસ્થા કરે ને, એને સુરક્ષિત સ્થાન ઉપર રાખે કે જેનાથી માણસને નુકસાન ન થાય.
હું એમ કહું છું કે એ વાતને આપણે સાંભળી લીધું. સિત્તેર માણસો અત્યાર સુધીની અંદર ગૌ ગૌ માતાના લીધે, ગૌના લીધે મર્યા, મૃત્યુ પામ્યા. ચલો સમર્થન છે તો ભાઈ જે થયું એ ખોટું થયું, એનું હું સમર્થન નથી કરતો. એના સિવાય લઠ્ઠાકાંડ થયો, એમાં કેટલા મરી ગયા? મોરબી ઝૂલતો પુલ તૂટ્યો, કેટલા મરી ગયા? કેટલા લાખો અકસ્માતો રોજ થાય, એનો જવાબદાર કોણ? હા, એનો જવાબદાર કોણ? લાખો અકસ્માતો થાય. કોરોના કાળની અંદર શું થયું? પચીસ રૂપિયાનું માસ્ક આપવાની જગ્યાએ એક હજાર રૂપિયા દંડ ઉઘરાયો, ચીમલીઓ ઓગળી ગઈ. કઈ ગૌ માતાએ માર્યા? તમારી લાપરવાહીના કારણે અત્યારે નાના નાના લોકોને એટેકો આવી રહ્યા. કોઈ ક્રિકેટ રમતો હોય એટેક આવી જાય. આ થઈ રહ્યું તે થઈ રહ્યું, તમને નહીં દેખાતું? કોણ મારી? કઈ ગૌ માતા મારી રહી? અમારા ઉનાવા ગામની અંદર ટ્રાફિકની સમસ્યા, દબાણો થઈ રહ્યા ઠેર ઠેર. તમે અમારા ગામની પરિસ્થિતિ જો, કઈ ગૌ માતાએ દબાણ કરે? કઈ ગૌ માતાએ દબાણ કરે? કઈ ગૌ માતાએ કોઈ જાહેરાત કરી હતી? અત્યારે મોંઘવારી, બેરોજગારી માજા મૂકી દીધી એ મોંઘવારી. લોકો આત્મહત્યાઓ કરી રહ્યા પૈસાના લીધે, પૈસાના અભાવથી નાણાંની ભીડ ને કરી. કઈ ગૌ માતા મારી રહી? તમે તો શેડા આવ્યો ચોર, ગૌ માતાએ મારી નાખ્યા.
અચ્છા,
તમને આટલી ગૌ માતા કેમ ખરાબ લાગવા? અને તમારે વ્યવસ્થા કરવાની હોય, સત્તામાં હોય એ વ્યવસ્થા મને સોંપો, હું સત્તા હું વ્યવસ્થા કરી દઉં. એક ગાય પણ તમને રખડતી નહીં મળે. ગૌ માતાને ખાવાનું આપવાનું પાંજરાપોળની અંદર પૂરતું મળતું નહીં. ગૌચરો તમે ખાઈ ગયા તો ગૌ માતાઓ ચો જોય? આલીશાન સંસદ ગૃહ જોવે, પણ ગૌ માતાઓ તો અમે પાંચસો ની જગ્યામાં પાંચ હજાર પૂરી. ખોટી વાત, ખોટી વાત. તમે ત્યાં પરિસ્થિતિ જઈને જોઈ આવો. ચલો હું ખોટું બોલું, તમે ત્યાં છો અને મુખ્યમંત્રીશ્રીને જવાની જરૂર, કમિશનર સાહેબને ત્યાં જવાની જરૂર. ગુજરાતની અંદર આટા ફેરા મારે. આજે પણ આણંદની અંદર અમિત શાહ આવેલા ગૃહમંત્રી, જવું જોઈએ ત્યાં. અને હમણાં સંસદ ગૃહની અંદર બન્યું, બે માણસો સીધા કૂદી પડ્યા, ત્યાં બોલવાની જગ્યા નહીં. કઈ ગૌ માતા સંસદ ગૃહમાં ગૌ માતા કૂદી કે બે પગાના કાળા માથાના માનવી કૂદ્યા? તમારી સુરક્ષાની ધજિયા ઉડાડી દીધી. અને સુફિયાણી ડાઈ ડાઈ વાતો કરો અમિત શાહ બધા. અહીંયા કોઈને જવું નહીં, તમારા આલીશાન બંગલામાં રહેવું.
ધનજી ધનજીભાઈ, સવાલ એ બી છે, ગાયની જે રીતે તમે વાત કરી રહ્યા છો ને જે રીતે ત્યાં રાખવામાં આવી રહી છે તે ખરેખર ખૂબ જ દુઃખદ છે, કારણ કે વિડીયો મેં પણ જોયો છે અને વિડીયોમાં ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે. પણ આ આંદોલન ક્યાં સુધી ચાલશે?
આ તો હું એ જ કહું, મારી આટલી જ વાત.
માલધારીઓનું આંદોલન ક્યાં સુધી ચાલશે?
હું ત્યાં જઈ અને maldhari સમાજને મેં કીધું હું તમારા સમર્થનમાં આવ્યો નથી, હું ગૌ માતાનું દૂધ પીવું છું, દૂધનું કર્જ ચૂકવવા માટે હું અહીંયા આવ્યો છું. આ લડત લાંબી ચાલશે, જ્યાં સુધી આનો ન્યાય સંપૂર્ણ નહીં મળે તો સુધી આ લડત ચાલતી રહેશે. પણ સૂત્રો દ્વારા અમને જે મળ્યું સાંભળવા, અમે બધાએ રાત્રે maldhari સમાજના આગેવાનો બધા બેઠા હતા અને ત્યાં ઠાકોર ક્ષત્રિય સમાજના પણ આવ્યા હતા લોકો, અમે બધા બેઠા હતા. અમે નક્કી કર્યું કે આપણે બીજી વ્યૂહ રચના તૈયાર અમે કરી રહ્યા છીએ અને સંપૂર્ણ અમે સમર્થન આપી દીધું છે. જ્યાં સુધી સંપૂર્ણ ન્યાય નહીં મળે ત્યાં સુધી હું dhanji patidar તરીકે આ લડતમાં હું તમારી સાથે છું. અને બીજી વ્યૂહરચના માનવું પડશે, માનવું પડશે અને માનવું પડશે. હાઈકોર્ટે પણ ટકોર કરી મેડમજી, મારી વાત એટલી જ છે, કોઈ એવી લડાઈ નથી. હાઈકોર્ટે પણ ટકોર કરી કે ભાઈ તમારી પાસે રાખવાની વ્યવસ્થા નથી તો તમે શું કામ પૂરો છો? તાત્કાલિક ધોરણે એમને ઘઉં ગાયો તમે જે લાવ્યા છો એમને રાખવાની વ્યવસ્થા કરો, એમને ઘાસ સારો ખવડાવો. તો ઘાસ સારો કશું લાવવામાં જ નથી આવતું. અને ગાય માતાને સૂકું, લીલું, ફલાણું, ઢીકણું રોજ ઓછામાં વધુમાં વધુ ઓછામાં ઓછું ત્રીસ કિલો ખોરાક હોવો જ જોઈએ. છતાં પણ ચલો આપણે ત્રીસ કિલો ખોરાકની વાત નથી, પણ પચીસ કિલો, વીસ થી પચીસ કિલો ખોરાક તો એક ગૌ માતાને જોઈએ કે ના જોઈએ? અને ગૌ માતા જ એક એવું પ્રાણી છે કે જે ભૂખ પણ એટલી સહન કરી શકે અને જ્યારે ખાવાનું હોય ચોમાસામાં તો ગૌ માતા ખાય પણ એટલું. ગૌ માતા એટલે તમે સમજો, મેં પોતે તબેલો રાખેલો છે, હું એટલે કહું છું કે જે ગૌ માતાને આપણે એમ કહીએ છીએ તેત્રીસ કરોડ દેવી દેવતાઓની વાસ છે, એ ગૌ માતા આજે તમને અળખી લાગવા માંડી. તમે તમારી નિષ્ક્રિયતા, તમારી અનાવડત, એના લીધે તમે ગૌ માતા ઉપર થોપી દો. તમે પાંચસો પશુઓ પૂરવાનો જે વાડો છે દાળી લીમડાનો, એ ડબ્બાની અંદર તમે પાંચ હજાર પૂરી દીધી, તો એ ગૌ માતાઓ શું ખાશી, કેવી રીતે હલનચલન કરશી? અને ત્યાંની પરિસ્થિતિ તમે જઈને જુઓ. ચલો હું ખોટો જ છું, maldhari સમાજે ખોટો, રૂબરૂ તમે જઈને જુઓ તો જવાની તાકાત નહીં. મુખ્યમંત્રી શ્રીને ત્યાં જવું નહીં, કમિશનર સાહેબ શ્રીને બોલવું નહીં, મ્યુનિસિપલ કોર્પોરેશન પણ કઠપુતળી જેવી ભૂમિકામાં છે. મને તો મુખ્યમંત્રીએ કઠપુતળીની ભૂમિકામાં હોય એવું લાગ્યું, કમિશનર સાહેબે કઠપુતળીની ભૂમિકામાં હોય એવું, બધો પાવર દિલ્હીથી થતો હોય હેન્ડલિંગ એવું લાગી રહ્યું.
તો અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે maldhari સમાજના લોકો, મેં કીધું સંપૂર્ણ સમસ્યાનો સમાધાન તમારે જો કરવું હોય તો જે દિલ્હીમાં બેઠા છે એમના પૂતળા દહન અમે કરીશું. અને તમારા નિર્ભય ન્યૂઝ ચેનલના માધ્યમથી હું dhanji patidar કહું છું, જો ગૌ માતાને મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર કમિશનર શ્રી દ્વારા, મુખ્યમંત્રી શ્રી દ્વારા કોઈ નિર્ણય લેવામાં ન આવ્યો તો ઠેર ઠેર પૂતળા દહન પણ થશે. બાકી ગૌ માતા ન્યાય અપાઈને અમે રહીશું.
ધનજીભાઈ, તમે ગૌ માતાને ન્યાય અપાવવાની વાત કરો છો. આશા રાખીએ કે આ જે સમસ્યા છે maldhari સમાજની તે જલ્દીથી જલ્દી પૂરી થાય. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા dhanji patidar, જેમનું કહેવું છે કે ગાય માટે તેઓ ન્યાય માટે, ગાયની ન્યાય માટે તેઓ સતત લડતા રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જોતા રહો.